હા, રોમે રોમે.
તીર્થને રમાડવા મળ્યા.
આ જો ઉમર ઢીંગલો છે, ઢીંગલો. મારા ઘરે રહેતા ને છોકરા પણ આ રહે જો.
મિતા, આમ જામુડા બતાવતો, આમ જામુડા બતાવતો, આમ જો જામુડા જો.
એકલી મજા મજા ને મજા જ આવી ગઈ.
અમને એવું લાગતું
અને હવે તો અહીંયા સીટ છે મસ્તની અને પાછળ એ સોફો મારો. ઉઈ જાવ ને ભાવનગર આવે ત્યાં સુધી જાગે ઈ બીજા. અને કાલ સવારે ને મારી ચેનલમાં હું બીજો વ્લોગ બનાવવાની છું. કયો ખબર છે?
જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પાછા ડાયરેક્ટલી અમે આવી ગયા છીએ ફરમાઈશનો વીડિયો બનાવવા માટે અને અમારે રિંકુ જો હાલી આવે છે. કેમ છો, મજામાં?
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં તો શું? હું પણ મજામાં છું. આ વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો. આજ હું છે તો કાંઈ મને ખબર નથી, પણ હું આજ એકલી ઘરે રહેવાની છું, એટલે હું તો વ્લોગમાં આવવાની નથી. આજ પીજીનું તમે સાંભળજો, એ બોલે એ સાંભળ્યા કરજો અને જ્યાં લઈ જાય ને જોયા કરજો. એ તમને લઈ જવાના છે જામનગર. જામનગર
એટલે કે લઈને જ જવાનો, હું દેખાડવાનો છું હું અહીંયા અહીંયા જાઉં હા.
એમ જ કહેવાય ને. હા, તો એ તમને દેખાડશે. જામનગર જવાના છે મિતાબેન હારે પ્રોગ્રામમાં, કેમ કે વિશાલભાઈ બોરિંગ ન થાય ને એટલા માટે, એકલા હોય ને એટલે.
એવું એમ. સમોસાની બાટ બોલા ફરમાઈશ રેડી નાખી નાખીને થાકી ગઈ. હું જોઉં? હાથી જોવો. એ જોજો, આ લે, આમ જો, આમ જો, આમ જો, જો. કોણ આવ્યું? હે?
મને એમ થયું મિતાની આવ્યા હતા, બકાલા વાળા.
છેતરાઈ ગઈ. વાટ જોઈને બેઠી જો કે બારી કે ક્યારે મીતાબેન આવે એમ.
ના રે.
જો આમ જો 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 તો મીતાબેન ની આવી ગયા છે. જો હાથે આમ ચા પીવા મળ્યા, જોવો તમે.
ના ના પટ્ટી.
મમ્મી, તમારે સામે.
કેવી ચા લાગે તે કેજો હો.
અમારે ભાઈ બનાવે એટલે કઈ ઘટે જ નહીં.
એવું એમ. સારું, તો એ ચા પી લે, પછી અમે નીકળવાના છે પ્રોગ્રામમાં. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. રિંકુ, જાઓ હો. Bye bye.
તો નીકળો.
બાય બાય.
અહીં ચા મસ્ત શું આદુ વાળી.
હે, અરે એવું સાહેબ રોજ આવી બનાવશે.
પિત્તળની તપેલી ચા બનાવો એટલે ટેસ્ટી હોય એમ કે.
હા, રોમે રોમે.
તીર્થને રમાડવા મળ્યા.
આ જો ઉમર ઢીંગલો છે, ઢીંગલો. મારા ઘરે રહેતા ને છોકરા પણ આ રહે જો.
તમને મળેલું છે ત્યાંથી.
એમ દુકાનેથી ખરીદ્યું.
લીધું ના ને?
લીધું જ છે પૈસા.
આ પોગી ગયા છે ઢસા પે, ગેસ પૂરા ઉભા રહી ગયા ને જો આ સુઈ ગઈ હતી. આ તો ઢસા ઉભા રહી ગયા. અરે હું કઈ લેવો તો પણ નકરી હો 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 જ કરે કા વિશાલ?
નકરો હોવાનું જ કરી, ઘરે હોય કે બહાર હોય, ગાડી હોવે જ કે નહીં.
ગાડી નહીં, ઘરેથી જઈને સુઈ જાવ. પ્રોગ્રામમાં જવાનું થાય ત્યારે રાખવાનું, પાછું સુઈ જવાનું.
5 દી લગી બી ઘરે બેઠી હોય ને તો એ હોય જ જાય, 5 દી હોય એમ.
જો તો રાજકોટ પહોંચી ગયા, રાજકોટ ની બહાર નીકળી ગયા અને હવે જાય છે ફિક્સ લોકેશન ઉપર. અમારા મિતાબેન આગળ બેઠા, બ્લોક કઈ સ્ટાર્ટ રાખ્યો નતો ઈકોમાં, કેમ કે થોડાક મહેમાન હતા, એમને ઉતારવાના હતા. શું કેવું મિતા?
તેમ મને એમ કીધું બે શબ્દ બોલ, તો બે શબ્દ હું બોલી ગઈ. હવે મારે બોલવું નથી.
કેમ
અમે જઈએ છીએ પ્રોગ્રામમાં અને લાગ્યો છે બહુ તડકો.
એવું છે?
હવે એક
એસી શરૂ કરી દે, પાસ કરી દે, તારી બાજુ કરી નાખ, તને કોણ ના પાડે?
એ હું મારા પર કરીને જ બેઠી હોય, હું થોડી ગામ.
એક ફ્રેન્ડની વાડીએ પહોંચી ગયા છીએ. ખજૂરી ને એવું બધું છે, તમે જોઈ શકો છો. જો મારા મિતાબેન આવ્યા છે. સરસ મજાની વાડી છે, કાંઈક મજા જ અહીંયા કાંઈક અલગ આવે છે. કેમ કે જો બધા વાડી જોવા નીકળી ગયા છે. ટીટોડી ટીટોડી બોલે નહીં ખરા. જો ફરીને વે હશે ને, જો આપણે ગુલાબ હતું તે ગુલાબ તોડી લીધું. આ જો બધા મિતા ને બધા જામુડાની બાટી બોલામ તો જામુડા જો કેવડા મોટા મોટા.
ગુલાબ એટલે જાંબુડા.
મિતા આમ જામુડા બતાવતો, આમ જામુડા બતાવતો, આમ જો જામુડા જો.
તું તો ઉતારેલા મારામાં
હાલો તો જામુડા ખાઈ લઈએ, બરાબર? અમે તમારે ખાવા હોય તો આવજો
ફોનમાં ખાઈ લે.
ફોનમાં. અમે મિતાબેનની સ્કૂલે આવી ગયા, જે પહેલા નોકરી કરતા ત્યાં. જો આ સ્કૂલ છે એમની. જો હા, અમે મિતાબેન હાલ્યા જાય. જો આમાં ઝૂમ કરીને દેખો, દેખાય જો જાય તે
જોબ કરતા પેલા.
જોબ કર. આપણને શું છે દેશી ભાષા, ગામડાના માણસો એટલે અમને જોબ બોબ ન મળે કે કાંઈ કામ હતા.
પેલા નોકરી કરતા, અહીંયા કામે હતા, અહીંયા કામ કરતા પેલા, અહીંયા કામે કામે.
આપણે દેશી ભાષામાં, આ દેશી ભાષામાં આમ આમ કહું ને તો એ કામ કરતા ટૂંકમાં એમ. જો આની સ્કૂલ છે, તમે જોઈ શકો છો. કોઈ નહીં જવાનું છોકરા મેં કામ પછી સમજી જ ગયા છે.
એટલે છોકરાને ના પડે એટલે એમ ઉભા.
ઘણા ઘણા કર્યા તે મારા કામ, ખોડલ કેમ ભૂલો? રાખી ડગલે પગલે મારી લાજ, રાખી ડગલે પગલે મારી લાજ, ખોડલ કેમ ભૂલો?
સેવા પૂજા તમારી કાય નથી કીધા, દયા કરીને કોઈ દાન ન દીધા, નથી પાડી ધર્મ મર્યાદા, નથી પાડી ધર્મ મર્યાદા, ખોડલ કેમ ભૂલું? હે આરતી ઉતારો માની આરતી ઉતારો, હે આરતી ઉતારો માની આરતી ઉતારો. તારી ગતિયું પાછી વળજે, તારી ગતિયું પાછી વળજે, તારી વીજળી ભૂસી નાખજે, તારે કેડે બાવળ રોકજે, તારા પગના નાગર રોકજે, માવડી પાસે માંગજે મારી રાત રે, સપના વિનાની આખી રાત, હે માં સપના વિનાની આખી રાત.
જો તો પ્રોગ્રામ અમે પૂરો થઈ ગયો ને અમે જો નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે.
એ હા,
ડ્રાઇવિંગ કરે છે વિશાલભાઈ.
હું મામા કઈ દેખાતો જ ના આમાં. હા, આમ કઈ દેખાતો જ નહીં એમને માલે.
હું તો જાગી ગઈ, બ્લોગ નું નામ પડ્યું ને મને કતો પૂછી.
અને આ આજ તો કઈ પ્રોગ્રામ હતો ને,
જોરદાર હો, જામી ગઈ.
હા,
સવારની એટલી મજા મજા ને મજા જ આવી.
ક્યાં સુધી? અત્યાર સુધી મજા આવી.
અત્યાર સુધી મજા આવી ને એમાંય અત્યારે ત્યાં સુકેતભાઈ ઘરે
હા,
હા,
મસ્ત ગરમ ગરમ ચા, ફ્રેશ ફ્રેશ ગાંઠિયા અને મરસા, અને ઈ મરસા ખાધા છે એમ કઈ.
અને ગોપાલના ગાંઠિયા, મજા આવી ગઈ હો.
અને હવે આગળ બોલો કઈ.
તમે
મને આમાં કઈ દેખાતું જ ન.
લે તો હવે.
એ હવે અઠે ઘટે હાલે છે તો પૈસા ખાતા છે.
હા,
સુકેતભાઈ ના મરસા ખાધા જોરદાર. જાંબુડા બાંબુડા મસ્ત ઝપટ બોલાઈ દીધી એની માટે. એકલી મજા મજા ને મજા જ આવી ગયું.
અમને એવું લાગતું હતું કે
અને હવે તો અહીંયા સીટ છે મસ્તની અને પાછળ સોફો મારો ઉઈ જાવ ને ભાવનગર આવે ત્યાં સુધી જાગે ઈ બીજા. અને કાલ સવારે ને મારી ચેનલમાં હું બીજો વ્લોગ બનાવવાની છું. કયો ખબર છે?
કયો?
ગાંધીનગર મારે એક હારે 107 ગીત છે રેકોર્ડિંગ કરાવવા જવાનું. ઈ કેમ રેકોર્ડિંગ કરું, જ્યાં રેકોર્ડિંગ કરવા જવાનું એની તમારે જોવું હોય ને તો ભલે આ પીજીભાઈ નો વ્લોગ હોય, પણ મારી ચેનલ છે Mita Chauhan official YouTube channel. આને તમે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને પહેલી વાર કહું છું કે મારી મીતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઇબ કરજો, બરાબર? મારે ને પીજીભાઈ શરત લાગેલી છે. ઈ એમ કે સબસ્ક્રાઇબર માં હું વધી જાઉં, હું એમ કહું કે હું વધી જાઉં, હવે સમજાતું ના કોણ વધી જાય છે.
તો તમે આ વિડીયો જોઈને સબસ્ક્રાઈબર કરો તો એમાં કમેન્ટ કરજો કે વિડીયો જોઈને સબસ્ક્રાઈબ કરી છે, બરોબર?
હા
એટલે અમને ખબર પડે કે વિડીયો જોઈને કેટલા સબસ્ક્રાઈબર વધ્યા.
હા
ભલે આમાં રોડમાં કઈ દેખાય નહીં, બાકી ગાડી તો એસી ને એવું હાલે જ છે.
હા, ઈ મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાની શું બધાને મને ફૂલ સપોર્ટ કરવાનો છે તમારે બધાને, કેમ કે હું એકલી છું ને આ બે જણા મથે એ ચેનલમાં ઓલું હું કેવાય આગળ આગળ જવાનું સબસ્ક્રાઇબર વધારવામાં, અને મારે એકલી ના બોલો કેમ પ્રોગ્રામ કરવા ચેનલ ના સબસ્ક્રાઇબર વધારવા કઈ ખબર નથી પડતી. તો મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર છે?
એના ચેનલ ને સબસ્ક્રાઈબર કરી દેજો, જેથી કરીને હક તૂટે નહીં.
હા એમ, હા એમ
એ બે ત્રણ પ્રોગ્રામમાં હાલે.
સારું, તો મીતાબેન ને ચેનલ ને બધા સપોર્ટ કરી દેજો, ચેનલ
ચેનલ નહીં ચેનલ
ગીતાબેન ના ચેનલ ને કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી લેજો. તો સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. હવે જવાનું છે ડાયરેક્ટલી ઘરે, મળીશું. એમ જો મીતાબેન ની બધા જો બેઠા છે. આને તો નકરી ઊંઘ જ કાઢી છે. આમ વિશાલભાઈ જો અમારું લેપટોપ છે, જો બે હવાણું કરે છે.
આવ્યા શેટી હેઠે બેહી ગયા, નીકળતા જ નથી, માઇન્ડ માઇન્ડ કાઢ્યા.
વિશાલભાઈ અહીંયા બેઠા. હું
મીંદડી બસ શેતી હશે માઇન માઇન કઈ
અહીંયા.
તો તીતલાને એમ થાય હજી નાના નાના જ છે, ઘડીક થાય ને તારે એમ કે મમ્મી બસું છે આમ.